હા, તો અત્યારે અમને રજા મળી ગઈ છે દવાખાનેથી, પાછા અમે ઘર તરફ પાછા જઈએ હવે.
ચોખ્ખો પીવો.
સવાર સવારમાં આવી ગઈ જો ડોક્ટર.
હાલો હાલી.
પગમાં કોઈ તમને એમ લાગે પગ તમારો કાપી નાખે ને તો તમને એમ ન થાય કે આ ટૂંકમાં તમારો પગ છે, તમને ખબર જ ન પડે. બિહાડ્યું તો મને એમ લાગ્યું કે ટૂંકમાં એને આ કોઈક બીજા કોકના પગ પકડે, મને એમ લાગે મને કંઈ, અને અહીંથી એટલું ખોટું બરોબર, એટલે આપણને એમ લાગે આપણે એટલા જ છે ખાલી.
ચોખ્ખો પીવો. શરબત પાણી.
શરબત એમને પેલા હું આ વિડીયો પેલા ઉતાર પછી પી લઈશ.
આ પી લ્યો ને. હા, પી લ્યો ને, હાલ્યો.
સવાર સવારમાં આવી ગઈ જો ડોક્ટર.
હાલો હાલી.
હે, નથી દેખાતી?
દેખાતી જ નથી.
દેખાતી જ હોય ને, હા દેખાય.
શરબત પી લ્યો, હાલો થોડું.
ઊભી રહે, ઊભી રહે, પહેલા 2 મિનિટ કેમ. તો આપણો આજે હોસ્પિટલમાં ત્રીજો દિવસ છે. કાલે તો મારી કંઈ હાલત એવી હતી નહીં બોલાય એમ, એટલે તોય મેં છેલ્લો એન્ડિંગ કરી નાખ્યું હતું થોડુંક. અને અત્યારે સવારના 9 કે 10 જેવો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે જો આ ટૂંકમાં આવું બધું લિક્વિડ ને બધું પીવાનું કીધું છે આજથી, કારણ કે કાલ રાતે અમે 10 વાગે ટૂંકમાં અમે ઓપરેશન થયું હતું ને તે પછી 3 વાગે એમ કીધું હતું, 3 વાગ્યા પછી છે ને એ ટૂંકમાં તમારે જે લિક્વિડ કે ટૂંકમાં એવું ખાવા પીવાનું વધારે ભારે નહીં, ખાલી લિક્વિડ ને એવું પીવાનું એવું કીધું હતું.
ઓપરેશન પૂરું થયું હતું. લિક્વિડ પીવાનું હોય એમ, કોલ્ડ ડ્રિંક.
અને અત્યારે સવારના 9, 9:30, 10 જેવો ટાઈમ થયો છે, મને ખબર નથી ઘડિયાળમાં કેટલા વાગ્યા, પણ આજે લગભગ આપણે ટૂંકમાં રજા થઈ જાય અહીંથી. અને બસ હવે આગળ જોઈ શું થાય છે, બરોબર છે. અત્યારે મારે થોડો ઘણો નાસ્તો કરવાનો છે, નાસ્તો કરી લઉં તો. અને મારો એક્સપિરિયન્સ શું છે એ મેં તમે ગયા વિડીયોમાં કીધું હતું કે આમાં કઈ છે એમ. આગળ કહું, પહેલાં હરખું હગે વગે થઈ જાવ બધું, પછી થોડુંક કહું તમને બધું, અહીંથી બધું હરખું થઈ જાય પછી. સારું હાલો, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
શરબત પી લ્યો, હાલો હવે.
હે, શરબત
શરબત, શરબત પી લ્યો, હાલો. ઊભા થાવ, ઊભા થઈ શકશો?
લાય લાય.
ઊભા થઈ શકશો?
ન થાવ તો કરજે. તો અત્યારે બપોરના 2:15 જેવું થઈ ગયું છે અને અમારા પારુલ કાકી અમારું બપોરનું જમવાનું લઈ આવ્યા છે. અને અડધું અમારા હાટું આ શીતલે કાઢી નાખ્યું હોય ને થોડુંક પપ્પા હાટું પેક કરે છે, નીચે મોકલવા હાટું. હા, એ પેક નહીં હે, મમ્મીને દે કરી દે, પેક નથી થતું એમ. હાલ તો રેવા દે પેલા, નકર એમ કામ કરો ને તમે આયેલા જાઓ નીચે પેક કરી દો, તમે નીચે જમી લેજો, તો અમે ઉપર જમી લઈએ.
લઈ લીધું અમે તો લઈ જાઓ.
સારું હાલો, જમી લઈને પછી આપણે હે ને ડિસ્ચાર્જનો ટાઈમ થઈ જાય, તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. ચાલુ જ છે ને? હા, તો અત્યારે અમને રજા મળી ગઈ છે દવાખાનેથી, પાછા અમે ઘર તરફ પાછા જઈએ હવે. અને ત્યાંથી નીકળતા હતા ને તો પછી સીન લેવાનું બધું ભૂલાઈ ગયું હડબડીમાં બધું. એટલે પછી હે
એવું કઈ યાદ ન હોય તો, એવું યાદ ન હોય.
પછી
રજા થઈ ગઈ ને ઈ મહત્વનું હોય.
હા, પછી હવે ઘરે જઈએ અમે. અત્યારે ઓટો રિક્ષા છે ને બુક કરાવી લીધી, કાંઈ વાહન કાંઈ મળતું નહોતું ને ફોર વ્હીલમાં ઘરે કાંઈક પ્રોબ્લેમ છે એટલે એ કાંઈ ટૂંકમાં હાલી શકે એમ હતી નહીં, તો પછી રિક્ષા બુક કરાવી લીધી. હું, મમ્મી, શીતલ આમ ત્રણે જઈ પાછા ઘરે. બોલ કઈ કઈ.
કાંઈ નહીં, બસ રજા થઈ ગઈ. હવે 3 દિવસથી હતા દવાખાનામાં, ત્રીજો દિવસ થઈ ગયો.
અને ત્યાં સવારમાં મેં કીધું એમ કે એક્સપિરિયન્સ કેવો રહ્યો મારે કેવું હતું, પણ ત્યાં કાંઈ ટાઈમ નહોતો મળતો, કાંઈ એવું ટૂંકમાં ઘડીએ ઘડીએ ટૂંકમાં ત્યાં પેશન્ટ ને બધા આવતા હોય એટલે વાત હરખી થામ હતી ને એટલે મજા નહોતી આવતી.
સાંજે રજા મળી.
હમણાં ઘરે જઈને પછી કઈ મારો બધો એક્સપિરિયન્સ કે કઈ રીતનું થયું પથરીનું ઓપરેશન ને કેવી હાલત ખરાબ થઈ હતી ને એ બધું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ઘરે જઈએ અત્યારે. સારું હાલો તો, હા, રાજકોટ ટુ જસદણ.
રાજકોટ તો જસદણ.
સારું હાલો, મળીએ પછી. તો અત્યારે અમે ઘરે પહોંચી ગયા ને એનો બીજો દિવસ છે આ. કાલ રાતે અમે 8 વાગે, 8:30 વાગે પહોંચ્યા હતા ઘરે. તે પછી કાંઈ મારી હાલત એવી હતી નહીં વિડીયો બનાવવાની, કારણ કે દુખાવો મને થોડોક થતો હતો રોદ આવ્યો ને એના હિસાબે, અને થાકી ગયા હતા, 2-3 દિવસથી હોસ્પિટલ હતા ને એટલે ઘરે આવ્યા ને તો માન નિરાશ થઈ હતી.
થોડોક દુખાવો થતો હતો કે બહુ થતો હતો?
ક્યારે?
કાલ સાંજે ઘરે આવ્યા છે.
કાલ સાંજે ત્યારે થતું હતું, પીઠમાં દુખતું હતું.
બહુ બહુ દુખતું હતું.
હા, એટલે પછી છે ને પછી મેં કીધું અત્યારે વિડીયો નથી બનાવો, હું કાંઈ એવી હાલત હતી ને એટલે પછી તરત ઊઈ ગયા. પછી બીજા દિવસે અત્યારે બપોરે જમીન પછી બપોરે સવારે મેં પાછો નાસ્તો કરીને દવા પીને પાછો ઊઈ ગયો હતો. અત્યારે પાછો બપોરે જમીન દવા પીધી અને અત્યારે થોડુંક મને રિલેક્સ ફીલ થયું ને એટલા માટે મેં કીધું હવે મેં કીધું આ વિડીયોનું એન્ડિંગ કરી દઈએ. હવે હોસ્પિટલમાં અમે ત્યાં ટૂંકમાં પહેલા દિવસે તો ગયા ને ત્યારે એવું કંઈ હતું નહીં, ખાલી બાટલા ને એવું બધું ચડાવે. પહેલાં વિડીયોમાં તમે જોયું જ હતું. ઓપરેશન થિયેટરમાં મને લઈ ગયા ને ત્યારે પહેલાં તો હે ને આ પાછળ પીઠમાં મને એક ઇન્જેક્શન મારવાનું હતું, એટલે મને એને સીધા આવી રીતે બેહાડ્યો, મને કે તમે સીધા બેસી જાઓ. પછી પીઠમાં પેલું ઇન્જેક્શન માર્યું, મને એમ કે શું થાય કોણ જાણે, આપણને બીક તો થોડી ઘણી તો હોય, હાવ એવું નહોતું કે નહોતી બીક, થોડો ઘણો ડર તો હતો કે શું થાય શું નહીં થાય એમ. એટલે પેલું ઇન્જેક્શન માર્યું ને ત્યારે ત્યારે હું હેલો થોડો, કારણ કે ઝટકો આવે એ રીતે ઇન્જેક્શન આપણે હાથમાં ઓલી મારે ને એ હોય નહોતી, મોટી હોય હતી થોડીક.
ખોટું થવાનું ઇન્જેક્શન હતું ને.
હા, અહીંથી કમરથી તે આખો ભાગ ખોટો થઈ જાય. એટલે પેલી હોય મારી ને ત્યારે મને કરોડરજ્જુમાં મારે પાછળ પીઠમાં, પછી બીજી હોય મારી રીતે 3 ઇન્જેક્શન માર્યા, 3 ઇન્જેક્શન માર્યા. પછી મને હુવરાઈ દીધું, મને કે હવે તમે હુઈ જાવ. કે ઉપરનો ભાગ ખોટો ન હોય, હું એમ તો અહીંયા ઉપર બધું આપણું હાલતું જ હોય, હા બોલી શકી, વાત કરી બધી હોય કે હાથ હલાવી શકી બધી હોય. પછી આપણે અહીં નાભીથી નીચેનો ભાગ બધો ખોટો થઈ જાય. એટલે મને ડૉક્ટરે કીધું મને કે હું તમને કે ચીટલો ભરું ને કે તમને ફીલ થાય કે નથી થતું કે તમે કહેજો. એને મને ટૂંકમાં હે ને અહીંયા આમ ચીટલો ભર્યો અને અહીંયા ચીટલો ભર્યો, કે કયો તમને વધારે લાગ્યું? એટલે મેં કીધું અહીંયા. તો મને કે તમને બે જગ્યાએ મેં હરખો ચીટલો ભર્યો હોય કે પણ તમને હે ને અહીંયા ફીલ નથી થતું. તો પછી એ વહી ગયા ને પછી મેં મારી રીતે ટ્રાય કરી, મેં ચીટલો ભર્યો અહીંયા આમ કહીને આમ, તો મને કંઈ થયું, મેં અહીંથી વાળ ઉખાડ નાખ્યા હાથળમાંથી આમ પકડીને, તો એ મને કંઈ ખબર ન પડી. તો મને કે હવે તમે કે પગ ઉપાડીને જોવો તો એ કે ગોઠણેથી સીધો વાયડા વગર પગ ઉપાડો કે ઉપડે કે નથી ઉપડતો. તો મેં ટ્રાય મારી ને તો આંગળી ન એટલે ઉપાડવાની વાત તો અલગ. અને પછી થયું મારું ઓપરેશન ચાલુ, ઉપર મોટી બધી લાઇટો હતી અને આમ ઉપર લાઇટો રાખેલી હતી અને આમે ડૉક્ટર હતા અને જ્યાં મને હુવડાવ્યો હતો ને ત્યાં બે બાજુ આમ પગ રાખવાના હતા, બે બાજુ આમ પગ ચડાવી દીધા. અને આ બાજુ એક ટીવી હતી, એમાં એક્સરે દેખાતું હોય, ટૂંકમાં આપણે આમ બ્લેક એન્ડ વ્હાઇટ દેખાતું હોય, અંદરની બધી વસ્તુ હોય ને બધી. અને આ બાજુ મારી સામે ટીવી રાખી હતી, એમાં જે નળી જે નાખે ને આમ આપણે એનો આમાં આગળ કેમેરો હોય, એ કેમેરામાંથી આપણને બધું દેખાતું હોય. ડૉક્ટરે મને કીધું હતું મને કે તમે ટીવીમાં જોઈ શકો કે તમારે જે ઓપરેશન થાય નહીં, વાંધો નહીં. તો પછી એવી રીતે બધું ઓપરેશન થયું. મેં મારી પથરી જોઈ, પથરીને તોડી લેઝરથી મેં જોયું, બધું બ્લીડિંગ એ થતું હતું અંદર, બધું દેહમાં દેખાતું હતું. અને પછી કમસે કમ 15થી 20 મિનિટ મારું ઓપરેશન આવેલું હોય છે. મને એમ હતું કે 5 મિનિટમાં થઈ જાય, પણ 5 મિનિટમાં નહોતું થયું, તો 10-15 મિનિટ તો આવેલું જ હશે આરામથી. પછી ઓપરેશન સક્સેસ થઈ ગયું. પછી ઓપરેશન થઈ ગયા પછી મને એમ કીધું ડૉક્ટરે કે તમારી જે આ કિડનીમાંથી આપણે જે પેશાબની નળી નીકળે ને એ તમારી પતલી છે, એના હિસાબે એમાં ડીજે સ્ટેન્ડ મૂકવું પડશે. ડીજે સ્ટેન્ડ ટૂંકમાં એક એવી વસ્તુ આવે, પતલી એવી પાઇપ હોય, એ કિડનીમાંથી તે પેશાબની નળી લગી મૂકેલી હોય. એટલે એ કે એ તમારે મૂકવી પડશે, કારણ કે જો એ કે નહીં મૂકો ને તો એ કે તમને જે બ્લીડિંગ થયું છે ને એનો દુખાવો થાય અને ટૂંકમાં થોડીક રાહત થઈ જાય. મેં કીધું વાંધો નહીં. પછી એ મૂકી એને અને પછી મને ટૂંકમાં હે ને ત્યાંથી ઓપરેશન થિયેટરમાંથી બહાર લાવીને પછી 1 કલાકનો રેસ્ટ કરવાનું કીધું, કારણ કે બ્લીડિંગ એટલું થયું હોય, ટૂંકમાં એ બધી વસ્તુ અંદર નાખી હોય, એનો દુખાવો એ બધો થતો હોય. એટલે ત્યારે તો હું ખોટું હોય એટલે ત્યારે દુખાવો ન થતો હોય, પણ દુખાવો હકીકતમાં તો થતો જ હોય, આપણને ખાલી ખોટું કર્યું હોય, બાકી તો આમ તો દુખાવો તો કુદરતી છે, એ તો થતો જ હોય. એટલે પછી
ને પથરી નીકળતી હતી એનું મેઇન કારણ શું હોય?
હે
પથરી નીકળતી નથી એનું મેઇન કારણ શું?
પથરી નહોતી. હા, મારે જો એક તો પથરી 8 mmની હતી, બરોબર છે. એટલે અને પથરી ટૂંકમાં 8 mmની બધા એમ કહે કે નોર્મલ કહેવાય, 6થી 7 8 mm લગીની પથરી પેશાબમાં નીકળી જાય, એમાં ના નથી, પણ એ તૂટે તો નીકળે. પણ મારે જે પથરી હતી ને એ ટૂંકમાં નળીની અંદર ટૂંકમાં એ રીતની ફિટ થઈ ગઈ હતી, એને કવચ બનાવી લીધું હતું પથરીએ બે સાઈડથી. હવે નળીમાં એ બે બાજુથી ને એને પોતાને એની રીતે કોને ડૉક્ટરે કીધું કે કુદરતી ટૂંકમાં બધાને હોય ને એ રીતની તમારે પથરી નહોતી, તમારે બહુ સ્ટ્રોંગ થઈ ગઈ હતી પથરી. એટલે એ કે દવાના હિસાબે તો એ નીકળે એમ જ નથી તમે. અને એ મેં જોયું જે મારી ઓપરેશન ચાલુ હતું ને મારું, એમાં એને કેટલી વાર લેસર મારીને ત્યારે એ ટૂંકમાં પથરી તૂટી, ફટાફટી બોલતી તેમાં અવાજ આવતો હતો બધું. પછી પથરી તૂટીને પછી તરત એમાં શું કે બધી પથરી હાથમાં ન આવે, એમાં ભૂકો થઈ જાય હાવ. અને એ બધું થઈ ગયું. પછી અહીંયા કલાક લગી મને રેસ્ટ કર્યો. રેસ્ટ કર્યા પછી અને પછી મને બધા ટૂંકમાં ડૉક્ટરે કીધું કે તમને અડધી કલાક પોણી કલાક પછી તમારા બધા હગાએ તમે મુલાકાત કરી શકશો. અને પછી મારો હાળો આવ્યો, પછી મારા મમ્મી પપ્પાની લોકો આવ્યા, શીતલ આવી. પછી શીતલ તો પછી ત્યારે એકલી જ આવી, પહેલાં તું આવી હતી ને?
પેલા હું જ આવી હતી.
અને શીતલ તો હું
પેલા દોડીને અંદર આવી, ડોક્ટર કે આખું ફેમિલી અંદર આવો કે પછી મળી લ્યો ઈ કે.
પછી પહેલાં જ્યારે ઓપરેશનમાં જતો હતો ને ત્યારે તો આવડી તો એને કાકી આવ્યો ને તો બિચારી રોવા માંડી જોર જોરથી. પછી જવા ટાણે મને ટૂંકમાં બધા ફેમિલી મેમ્બર મને મળવા આવ્યા બધા, મમ્મી પપ્પાની બધા. મેં કીધું કાંઈ ઉપાધિ નથી, તમે ટેન્શન ન લ્યો, કાંઈ વાંધો નથી, મને કાંઈ દુખાવો નથી થતો અત્યારે. મેં કીધું બધું ખોટું છે અને હું કાંઈ હલી શકતો છું નહીં. અને આટલું અહીંથી એટલો ભાગ જ હાજો બરોબર. હું કોશિશ કરતો હતો, મારું ઊભું થવું હતું, મને હાવ અજીબ ફીલ થતું હતું. આવું કોઈ દી એક્સપિરિયન્સ મને કોઈ દી થયો નથી, બહુ પહેલી વાર આવો એક્સપિરિયન્સ થયો અને બહુ અજીબ આમ લાગતું હતું. હવે હું ત્યાં સૂતો હતો ને ઓલા બેડ ઉપર, તો આ બધા ડૉક્ટર કેટલા 6 થી 7 જણા હતા, એક મેન ડૉક્ટર હતો, બાકી બધા એના લોકો હેલ્પર હોય બધા હતા. તો આમ પગ ઉપાડે ને આમ મૂકે ને મને એવું અજીબ લાગતું હતું, મને એમ થતું જ નહોતું કે મારું બોડી છે, મને એવું લાગતું હતું કે આ હું હોય છે એમ કેવું થતું હોય બધું. આપણે આમ પગમાં કોઈક તમને એમ લાગે પગ તમારો કાપી નાખે ને તો તમને એમ ન થાય કે આ ટૂંકમાં તમારો પગ છે, તમને ખબર જ ન પડે, એટલું ખોટું કરી નાખ્યું.
ખોટું જ થઈ જાય, ખોટું જ થઈ જાય બધું એ.
હે હા, આમ કરીને એક ડૉક્ટરે આ પગ પકડ્યો ને એક ડૉક્ટરે આ પગ પકડ્યો, આમ કરીને આમ બે પગ આમ ઊંચા કરીને મને આમ બેહાડ્યો, તો મને એમ લાગ્યું કે ટૂંકમાં એને આ કોઈક બીજા કોકના પગ પકડે, મને એમ લાગે મને કંઈ. અને અહીંથી એટલું ખોટું બરોબર, એટલે આપણને એમ લાગે આપણે એટલા જ છે ખાલી, આપણું કાંઈ છે જ નહીં, એવું થઈ ગયું છે. પછી મારું ઓપરેશન 9:30, હા ના 8:45 કે 9 વાગે કમ્પ્લીટ થયું. પછી 10 વાગે,
7:30 ના વયા ગયા હતા ઓપરેશન થિયેટરમાં તમે.
હા એટલે 8:30 8નો વહી ગયો હતો, પણ ડાયરેક્ટ મારું ઓપરેશન ચાલુ નહોતું થયું. ને કેટલી વાર તો મને અહીંયા ટૂંકમાં રાખ્યો, મારા બાટલા ચાલુ હતા, બીપી ચેક કરતા હતા અને ટૂંકમાં બધું ચેક કરતા હતા. એટલે મારું ઓપરેશન તો કમસે કમ 10-15 મિનિટ થઈ છે, 20 મિનિટ જેવું, પણ ડાયરેક્ટ ઓપરેશન ચાલુ નહોતું થયું. ઓલું ઇન્જેક્શન મારવામાં જ એને 10થી 15 મિનિટ લગાડી દીધી છે, પાછળ ઇન્જેક્શન માર્યા ને એમાં એમને તો મને કે થોડુંક લાગશે નહીં કે દુખશે નહીં, એમ કરી કરીને પછી ઇન્જેક્શન લગાડ્યા ને બધાય. અને ઓપરેશન થઈ ગયા પછી 10 વાગે હું બહાર આવ્યો ત્યાંથી. અને પછી મને એમ કીધું હતું 6 કલાક પછી તમારે કોઈ પણ વસ્તુ લેવાની એમ, ટૂંકમાં ઓલે કે પાણી કે એવું બધું એમ. પછી મારું ઓપરેશન 9 વાગે ટૂંકમાં કમ્પ્લીટ થયું હતું ને, એટલે 3 વાગે રાતે મને ત્યાં દવાખાનામાંથી મને જ્યુસ આવ્યું હતું, પાઇનેપલ જ્યુસ એક ગ્લાસ આવ્યો હતો, એ પીધું. હું પી નહોતો શકતો, ઊભો નહોતો થઈ શકતો. અને એવું કીધું હતું 24 કલાક લગી મારે ઓશીકું કે તકિયું માથે કાંઈ રાખવાનું નહીં, અને જો હું રાખીશ ને તો આજીવન મને હેડેકની પ્રોબ્લેમ થઈ જશે, માથું દુખાવાનું. એટલે 24 કલાક ના પાડી તકિયું રાખવાની, અને એની કોઈ દવા નથી.
એવું કીધું હતું.
એટલે એ પાછું મેં શીતલને કીધું નહોતું કાંઈ,
મને અત્યારે ખબર પડી.
એટલે ઓશીકું રાખવાની એટલે ના પાડી હતી 24 કલાક લગી. ઓપરેશનમાં બહાર આવીને 24 કલાક લગી તકિયું નહીં રાખવાનું, કારણ કે એને એમ કીધું હતું તમે ખોટા કરવાના જે ઇન્જેક્શન માર્યા છે ને એના હિસાબે કે માથું ઊંચું નહીં કરવાનું એમ, આમ જ રાખવાનું. પણ એ મને તકિયું રાખવાની ટેવ ને એમને 24 કલાક કાઢીને મને અહીંયા દુખાવો થઈ ગયો, માથાનો તો ન થયો, ગરદનમાં દુખવા માંડ્યું કાલ. પછી ત્યાંથી પછી અમે ઓપરેશન અમારું કમ્પ્લીટ કર્યું, પછી રાતે જ્યુસ પીધું અને પછી બસ ત્યારે તો કાંઈ મેં વિડીયો કાંઈ લીધો નહોતો કાંઈ. બસ પછી આપણું એ બધું એક્સપિરિયન્સ બધો હતો એવો બધો, ત્યાંથી પાછા ઘરે આવતા રહ્યા. અને હવે થોડો ઘણો દુખાવો છે, કારણ કે હવે એની અંદર એને બોલા હરિયા બરિયા નાખ્યા હોય ને એમાં કેટલું ઓલું નાખ્યું હોય ને કેટલું ઓલું થાય. અત્યારે ખોટું હોય એટલે ત્યારે તો કંઈ થાય નહીં, નાડી દેખાય એ તો હોય તો એમાં હું નહીં. અને એ તો હું હે ને ઘડીક આમ ટીવીમાં જોઉં અને ઘડીક ડૉક્ટર સામે જોઉં. ડૉક્ટરે મારી હારે વાત કરતો જાય, તમે જો તમને કે તમારી પથરી દેખાડો, એ કે તમારે આ રીતની નળી છે, તમારે આ નળીમાં પ્રોબ્લેમ છે. અને મારે પથરી નોર્મલ નહોતી અને મારી જે આ કિડનીની નળી રહી ને એ નોર્મલ હતી, બે અલગ હતું, એટલે બહુ વધારે તકલીફ હતી. બધા નોર્મલ લોકોને જે કિડનીની જે ટૂંકમાં હે ને નળી હોય ને એ થોડીક મોટી હોય, મારે થોડીક મારે નોર્મલ નહોતી, મારે હે ને હાકડી નળી હતી બધાય કરતાં.
નોર્મલ હોય, તમારે નોર્મલ નથી, એટલે પથરી હલવાઈ ગઈ હતી.
અને પથરી થઈ ને તો પથરી નોર્મલ હતી, એ થોડીક અલગ હતી, એ ટૂંકમાં એને કવચ બનાવી લીધું હતું એને, એટલે થોડુંક એને તકલીફ હતી એમ. એટલે આપણને એ ખબર પડી કે બધા કહેતા હોય ને કે પથરીનો દુખાવો થાય ના, નાની મોટીનું કાંઈ હોય નહીં, પથરી કેવી છે ને કઈ જગ્યાએ હલવાણી છે ને કેવી છે ને એ પ્રમાણે ખબર પડે કે દુખાવો કેવો થાય. મને એની પહેલાં ઇન્જેક્શન માર્યા હતા પથરીના દુખાવાના, મને દુખાવાના ઇન્જેક્શનની અસર નહોતા કરતા, મને તોય દુખાવો થતો હતો. પેન કિલર માર્યા હતા ને તોય એ એવો દુખાવો થતો હતો મને.
ઓપરેશન સિવાય ઈલાજ નતો તો ઓપરેશન જ કરો.
નકર ગમે એવું પેન કિલર મારે ને તો દુખાવો તો ઓછો થઈ જ જાય, પણ મને એ રીતનો દુખાવો થતો હતો ને એ દુખાવો ઓછો જ નહોતો થતો. પણ કાંઈ નહીં, બધું ભગવાન માતાજીની દયાથી આપણે ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે. અને દવા આપી છે 5-10 દિવસની અને આરામ કરવાનું કીધું છે. અને મારે ટૂંકમાં હમણાં એકવાર વોશરૂમ ગયો હતો ને ત્યારે બ્લીડિંગ નહોતું થયું, પણ કાલનું મને બ્લીડિંગ થતું હતું. એટલે કોઈને પણ કદાચ જો પથરીનું ઓપરેશન કદાચ કરાવ્યું હોય, આમાં કંઈક નવા નવા કદાચ કરાવવાના હોય તો કે બ્લીડિંગ તો થોડુંક એક દિવસ લગી તો કદાચ તમારે થાય, એટલે કોઈ ગભરાવાની કંઈ જરૂર નથી એ, કારણ કે એ વસ્તુ તો નોર્મલ છે. કારણ કે એ લોકો જે સાધન યુઝ કર્યા હોય એના હિસાબે થોડું ઘણું બ્લીડિંગ થયું હોય, છોલાઈ ગયું હોય અંદર ને એના હિસાબે એ બ્લીડ તો નીકળવાનું જ છે અને થોડી ઘણી બળતરા પણ રહે. એટલે કોઈ પણ જો ઓપરેશન કરાવ્યું હોય કે કરાવવાના હોય કે કરાવી લીધું હોય તો કદાચ એ વસ્તુ થાય તો પણ એવું કાંઈ ટેન્શન નથી લેવાનું. બહુ વધારે થાય તો તમારે પાછું એ ડૉક્ટરને બતાવવું રહે, બાકી તો કાંઈ એવું છે નહીં. તો આવો હતો મારો એક્સપિરિયન્સ, બરોબર છે. બાકી તો મળીએ તમને પછીના નેક્સ્ટ vlogમાં. તો ત્યાં લગી છે ને બધાય જય માતાજી.
દુઆ કરજો, દુઆ કરજો કે હાવ હાજા થઈ જાવ.
હા, એ તો કરશે જ આપણા બધા સબસ્ક્રાઈબર છે એ બધા તો ટૂંકમાં એવું તો ન જ વિચારે કે નો સારું થાય. સારું ને, બરોબર ને? તો સારું હાલો, તો મળીએ પછીના નેક્સ્ટ vlogમાં. ત્યાં લગી જય માતાજી, મહાદેવ હર. તો હવે પછી આવું કંઈ થાય નહીં ને તો સારું, કારણ કે આ બહુ અઘરું હતું અને જેવું વિચાર્યું હતું ને મને તેમ જ હતું કે આમાં હશે નહીં કાંઈ. હું લોકો આ લોકો કોઈને કહેતો હોય નહોતો કે મને શું તકલીફ થાય છે કે એવો દુખાવો થાય છે, હું એને એમ જ કહેતો કાંઈ વાંધો છે જ નહીં, કાંઈ વાંધો છે જ નહીં. નકર આ તો અહીંથી જ રોવા માંડી હતી, તમે જોઈ જશે પેલા vlogમાં. સારું હાલો, મળીએ પછી.